અત્યારે જો જાય બેન, અત્યારે ઠેકડા મારા આવ્યા ભાઈ. બાકી ભેહું અડધી હાલતી થઈ ગઈ. હવે આને હાંકવાની છે, પાડાને બાંધવું જોઈએ, કેમ કે હમણાં મારતી જાય ભેહું. અત્યારે સવારમાં ને ભેહું બધી હાંકી લીધી. હવે ઘડી વાર ચક્કર મારવા હતું, કેમ કે બધી જો આમ મોર થઈ ગઈ છે, એટલે ઘડી ગાય ગાય હાંકેલી. હવે ખિસકોલી વાળો વીડિયો તમે જોયો, પાછા આમ ભાગી ગયા. અહીંયા માથે ઘુમરખાનામાં આવી હતી, એટલે હવે વરી પાછી ચડી ગઈ છે. અહીંયા બેઠી હતી પેલા, તે હવે નીકળી ગઈ પાછી બીજી. બાકી હાલતી થઈ ગઈ હવે ભેહું. નદી જો બધે પટ્ટો પકડી લીધો. આપણે બાકસ લેતો ભૂલી ગયા, વળી પાછું જવું જોઈએ, કેમ કે આવી રીતે કાંટા પડ્યા હોય ને ઝીણા ઝીણા બધા ડૂચાવાળો હોય એટલે હલકી જાય પડું. આપણે ડેરી વાળા આવ્યા દૂધ ભરવા તો પાડો જોવા ગયો ને હવે નદી ઉતરી માથે ચડશે તો આપણે આવી જાઉં બાકસ લઈ. કેમ ડેડો ખાઈ જાય, ખોલીને કાઢી દઈએ. આ બચ્ચું છે હજી. ભાઈ, જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે ભેવાણી છોડી લીધી છે, બધી હલતી થઈ ગઈ. હવે રખડવા હતું, પગ મોકરો કરી આવે બધા. છેલ્લે હાલવા આ ભે આપણી ઓલી એક ઘરે રહે છે ને, એ પણ એમ જ છે. ને આપણે થોડાક પાછા કાંટા બહાર હતા અહીંયા.
પરમ દી આવ્યા તે દી બપોરે એક દિવસ મારી દીધી હતા અહીંયા, એટલે આટલું ઉપડી ગયું. બીજું એક અહીંયા વચમાં ઉપડી ગયું થોડુંક. એમ સારું થયું, કાંટા બરી ગયા. હજી આમાં મારવાની છે. આમાં મારે તો આટલું ઉપડું હરખું, વધારે ઉપડું નહીં. જે વધારે ઉપડી ગયો ને તો સાફ થઈ ગયું હોત આ બધું. તો પછી પવન માથે રહ્યો આધાર. ના, આખો પાટો પડ્યો હોય એમને હલગાવાનો, કીધી હલગાવા જાય. આજે નહીં મેળા અને કાલે જોઉં, બાકસ લઈ આવી ભેગી, એટલે આ બધું હલગાવી નાખી કાંટા. વેહું ચારિયાણ થઈ જાય. કંઈ લાકડા ભલે બરી જાય છે, આમાં જાડા લાકડા બોરા છે, બહુ પડ્યા. આ બાવર કઈ પતો જાડા, અડધો જ જાડા છે લાકડા. અહીંયા છે જો આ ઠુંગો જાડો, અહીંયા નીચે એક છે, ને કાઢી તો ખટારો ભરાય એમ છે. બાકી બે જો અડધી આમાં કરી ગઈ છે, અડધી આગળ નીકળી. એટલે હવે અહીંયા નદીમાં બધી ખાડામાં ભેગી થઈ જાય, કારણ કે ખાડામાં ભેગી થઈ જાય. ને વાલી બધી આગળ શૂટ થઈ ગઈ છે. આ બધી ધીરે ધીરે માથેનું બધી ભેગી થાય તે પછી મુહૂર્ત આવે એનો. તો આપણે હજી ને ટીટોડી ઈંડા છે, એટલે હજી વરસાદની વાટ જોવાની મોડી, કેમ કે આમાં બચ્ચા થાય ને તે પછી વરસાદની શક્યતા રહીએ. નહીં થાય, ઝીણો ઝીણો થાય, વધારે નહીં થાય. કેમ કે વધારે થાય તો આ ખાડો છે, એટલે ખાડામાં પહેલાં આ ભરાઈ જાય, બચ્ચા મરે. ને આપણી રાધા ધીરે ધીરે હાલતી થઈ ગઈ, એટલી ચાકલી થઈ ગઈ. હા, ઠાવકું ઠાવકી જ ખાવું એને બારે ખાવું હોય ને એવું ખાય, નહીં ભાવે એટલે સીધી વહી જાય ભૂકાની કાલરમાં, સીડી માથે કૂદકો મારી દે ઉપર. ચાકલી જ રાખી છે, કેમ કે મારે ઓલી મંગુન મેં રાખી હતી ને, પેલું જ વાછડી આવી હતી, ચાકલી રાખી મેં ફૂલ. બાકી જો બે બધે હાલતા થઈ આવે ધીરે ધીરે. હા, આપણે ભૂતો હવે આપણે પણ ભેહું હમણાં જો ચાલુ થાય આવવાની બહારની ભેહું, પછી ભાદરવા મહિને આવે, 2-2.5 મહિના પછી ખડેલા વહેલા આવશે, બાકી ભેહું આવશે ધીરે ધીરે. હા, ઊભી રહી ગયા અહીંયા આવીને. હવે અહીંયાથી આગળ હાલવાની.
અત્યારે આપણી ભેહું છે ને બધી ભૂકો ખાઈ અને અડધી ઊભી છે, કેમ કે જો ઓલી બાઈ બધી રખડે, ઘડીક વાર રખડવા દે પછી હાકીએ એની ઓલી બાઈ ઢગલામાં. હા, ઓલો ભાઈ આમે જો રેકડી ગુચાવી દીધી. કાટ કાટ કાટ. હજી જાય નહીં, જો ગરી ગઈ.